જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો 26મો અને 27મો એમ બે શ્લોક સમજીશું. અમી ચ ત્વામ ધૃતરાષ્ટ્રસ્ય પુત્રાઃ સર્વે સહૈવાવનિપાલ સંઘે ભીષ્મો દ્રોણઃ સુતપુત્રસ્થાસો સહાસ્મદીયૈરપि યોધમુખ્યૈઃ વક્ત્રાણિ તે ત્વરમાણા વિશન્તિ દ્રષ્ટાં કરાલાની ભયાનકાની કેચિદિલગ્ના દશાંતરેષુ સદંશ્ય તે ચૂર્ણિતૈરુત્તમાસંઘૈઃ. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. પૂર્વેના એક શ્લોકમાં ભગવાને અર્જુનને જોવામાં રસ પડે એવી વસ્તુઓ દર્શાવવાનું વચન આપેલું. હવે અર્જુન જુએ છે કે વિપક્ષના આગેવાનો ભીષ્મ, દ્રોણ, કર્ણ તથા ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો અને તેમના સૈનિકો તેમજ ખુદ અર્જુનના સૈનિકો બધાનો નાશ થઈ રહ્યો છે. આ એવું સૂચન છે કે કુરુક્ષેત્રમાં એકત્ર થયેલા લગભગ બધા સૈનિકોના મૃત્યુ પછી અર્જુન વિજયી નીવડશે. અહીં એવો પણ ઉલ્લેખ થયો છે કે અજય ગણાતા ભીષ્મ પણ ધ્વસ્ત થઈ જશે, એ જ પ્રમાણે કર્ણ પણ જશે. માત્ર વિપક્ષના જ ભીષ્મ જેવા મહાન યોદ્ધા નષ્ટ થશે એવું નથી, પરંતુ અર્જુનના પક્ષના કેટલાક મહાન યોદ્ધા પણ નષ્ટ થઈ જશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ, શ્રી રામ.